છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક આઈજી શેખ દ્વારા નકલી સિંચાઈ કચેરીના કૌભાંડમાં સંડોવાયેલા વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરી પત્રકાર પરિષદ યોજી વિગતવાર માહિતી આપવામાં આવી હતી. છોટાઉદેપુરની કચેરી દ્વારા તારીખ ગત છવ્વીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ નકલી સિંચાઈ ઓફિસ ઊભી કરી ચાર કરોડ ઉપરાંત આચરવામાં આવેલા કૌભાંડ અંગે છોટાઉદેપુર પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે અંતર્ગત છોટાઉદેપુર પોલીસ દ્વારા આ કૌભાંડની તપાસમાં સાત જેટલા આરોપીઓની ધરપકડ કરી જેલ હવાલે કરવામાં આવ્યા હતા. જે મામલે આરોપીઓ પાસેથી અલગ અલગ સિત્તેર જેટલા એકાઉન્ટમાં બે પોઈન્ટ છન્નું લાખ જેટલી રકમ સીઝ કરવામાં આવી હતી. તો છોટાઉદેપુર પોલીસની તપાસ દરમિયાન આ ગુનાની અસર દાહોદની પ્રાયોજના કચેરી સુધી પહોંચી હતી. જે બાબતની જાણ છોટાઉદેપુર પોલીસ દ્વારા દાહોદ કચેરીને કરવામાં આવી હતી, જેના આધારે દાહોદ પોલીસમાં કચેરી દ્વારા એક સ્વતંત્ર ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તો દાહોદ પોલીસે છોટાઉદેપુર નકલી સિંચાઈ કૌભાંડમાં સંડોવાયેલા અગાઉના પ્રાયોજના વહીવટદાર એડી કલેક્ટર, નિવૃત્ત આઈએએસ અધિકારી ડીડી નીનામા તેમજ રિયાઝ સૈયદની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આ બંને આરોપીઓની ટ્રાન્સફર વોરંટથી છોટાઉદેપુર પોલીસ દ્વારા કબજો મેળવવામાં આવ્યો છે. તેમજ છોટાઉદેપુરના કૌભાંડમાં તે વખતના પ્રાયોજના વહીવટદાર એડિશનલ કલેક્ટર વીએસ ગામિત હતા, જેઓ પોલીસની ધરપકડથી નાસતા ફરતા હતા. પોલીસે તેઓની ધરપકડ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી તેઓની ધરપકડ કરવાના ચક્રવામન ગતિ કર્યા હતા. ત્યારે તેઓ કોર્ટ સમક્ષ હાજર થતા પોલીસે નામદાર કોર્ટ પાસેથી તેઓનો કબજો મેળવી ધરપકડ કરવામાં આવી છે. તો છોટાઉદેપુર જિલ્લા નકલી સિંચાઈ કચેરી કૌભાંડ અંગે વિસ્તૃત જાણકારી આપવા માટે આજરોજ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા તેઓની કચેરી ખાતે એક પત્રકાર પરિષદ યોજી સમગ્ર મામલાની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. ત્યારે સમગ્ર પ્રેસ કોન્ફરન્સ દરમિયાન મોટી સંખ્યામાં જિલ્લાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
છવ્વીસ દસ બે હજાર ત્રેવીસના રોજ છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં એક નકલી કચેરી બાબતની ફરિયાદ રજીસ્ટર થઈ હતી, જેમાં અગાઉ સાત આરોપીઓ પકડવામાં આવ્યા હતા. તે તમામ આરોપીઓ જેલ હવાલે છે. એ આરોપીઓ પાસેથી અલગ અલગ સિત્તેર એકાઉન્ટમાં બે કરોડ છન્નું લાખ રૂપિયા પોલીસે ફ્રીઝ કરાવ્યા હતા. ત્યારબાદ આ જ તપાસમાં આ કૌભાંડની અસર દાહોદની પ્રાયોજના વહીવટદાર કચેરી સુધી હતી, જે બાબતે અત્રેથી દાહોદના પ્રાયોજના વહીવટદાર કચેરીને જાણ કરવામાં આવી હતી, જે આધારે દાહોદમાં એક અલગ સ્વતંત્ર ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી હતી. અને આ તપાસમાં પણ પ્રાયોજના કચેરી દ્વારા અને એકાઉન્ટ એકાઉન્ટ જનરલની ઓડિટની ઓફિસ તરફથી એક માહિતી બહાર આવી હતી કે છોટાઉદેપુર જિલ્લાની પ્રાયોજના કચેરીમાં જે ચાર કરોડ ચૌદ લાખ રૂપિયાનું કૌભાંડ હતું, જે બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસની વચ્ચે ચાલ્યું હતું, તેના બદલે બે હજાર સોળથી ટોટલ બે હજાર ત્રેવીસ સુધી એકવીસ કરોડ પંદર લાખ રૂપિયા જેટલી રકમનું ટોટલ આ કૌભાંડ થયું હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું.
આ તપાસમાં ત્યારબાદ જે પ્રાયોજના વહીવટદાર અધિકારી જે તે વખતે એડિશનલ કલેક્ટર વીસી ગામિત હતા, જેની પાછળ પોલીસ લાગેલી હતી અને પોલીસના શોધખોળ દરમિયાન તેઓ નામદાર કોર્ટ સમક્ષ સરેન્ડર થયા હતા, જેમનો પોલીસે નામદાર કોર્ટ પાસેથી કબજો મેળવી એમના સાત દિવસના રિમાન્ડ લીધા છે. સાથે સાથે અગાઉ જે આ મુખ્ય કાવતરાનો ભેજાબાજ આરોપી હતો અબુબકર સૈયદ, એનો ભાઈ એજાઝ સૈયદ, જેની વિરુદ્ધ પોલીસને ખૂબ મજબૂત પુરાવા મળ્યા છે અને એ આરોપી સંદીપ રાજપૂતનો ડ્રાઈવર બનીને આવતો હતો. આ પ્રપોઝલ તૈયાર કરાવવામાં એનો અગત્યનો ભાગ હતો અને આરોપીનું જે બેંક એકાઉન્ટ હતું એનું હેન્ડલિંગ પણ એજાઝ સૈયદ કરતો હતો. તે એજાઝ સૈયદનો દાહોદ જેલ તરફથી નામદાર કોર્ટ મારફતે અમે કબજો મેળવ્યો છે. અને કૌભાંડ બે હજાર સોળથી શરૂ થયું હતું, એટલે એ વખતના તત્કાલીન એડિશનલ કલેક્ટર અને રિટાયર્ડ આઈએએસ અધિકારી બી ડી નીનામા, જે દાહોદ પોલીસના દાહોદ જેલના કબજામાં હતા, તેનો પણ આપણે કબજો લીધો છે. ત્યારબાદ અલગ અલગ બીજા ચોવીસ એકાઉન્ટ અમે ફ્રીઝ કરાવ્યા હતા અને વીસ લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા અમે લોકો ફ્રીઝ કરાવી શક્યા હતા. ટોટલ ત્રણ કરોડ સત્તર લાખ રૂપિયા અમે ફ્રીઝ કરાવી શક્યા છીએ અને લગભગ ચાર લાખની જેટલા રૂપિયા ફિઝિકલ રૂપે અમે અલગ અલગ લોકો પાસેથી, સાક્ષીઓ પાસેથી રિકવર કર્યા છે. આ આરોપીઓ એ અગાઉ જે કચેરી ભાડે રાખી હતી એ કચેરીના કચેરીના જે મકાન માલિક છે એ લોકોના સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે. જે બેંક કર્મચારીઓને આ લોકોએ કચેરીનું ખોટો એડ્રેસ બતાવી, ખોટા I card બતાવી ભાડે લેવા માટે બેંક એકાઉન્ટ ખોલવા માટેની પ્રોસેસ કરી હતી, એ બેંકના એકાઉન્ટના જે બેંકના અધિકારીઓ હતા એ લોકોના આ બાબતે સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે. આ આરોપીઓએ જે નકલી I card બનાવ્યા હતા તેની તપાસ કરવામાં આવી છે. સાથે સાથે એ લોકોએ ગાંધીનગરનો એક નકલી ઓર્ડર રજૂ કર્યો હતો બેંક પાસે, તે ઓર્ડરની પણ તપાસ કરવામાં આવી છે, જેમાં જાણવા તપાસમાં આવ્યું છે કે ગાંધીનગર ખાતે આવી કોઈ કચેરી નથી અને ગાંધીનગરની કોઈ કચેરીએ આવો કોઈ ઓર્ડર ઇસ્યુ કર્યો નથી. આવી ખરેખર કોઈ કચેરી નથી અને એમના ત્યાં આવો કોઈ પણ કર્મચારી કામ કરતા નથી. આ બાબતમાં ટોટલ અત્યાર સુધીમાં આજે વીસી ગામિતને, બીડી નીનામાને અને એજાઝ સૈયદને અટક કરવામાં આવ્યા છે. ગામિતના સાત દિવસના રિમાન્ડ મંજૂર થયા છે, એજાઝ હુસેન સૈયદના ચાર દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને આજે બીડી નીનામાના રિમાન્ડ મેળવવામાં આવશે.
સઈદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.